એમના પરિવારજનોને કોઈ ઈજા કે કોઈ નુકસાન થયેલું નથી અને એમને એક વ્યક્તિ, જે આ દેવેન્દ્ર ઉર્ફે ડેડુ છે, એમને એ લોકો જોડેથી ઓળખે છે અને એમની સાથે અન્ય આરોપીઓ પણ હતા. એટલે હાલ L C B, S O G, D Y S P Limbdi, C P I Limbdi અને ચોટીલાની ટીમો છે એ કોમ્બિંગ કરી અને આરોપીની પકડવાની તજવીજ ચાલુ છે.
તેર નવ ચોવીસના રોજ મેં અરજી મેં અરજી કરેલ હતી. તે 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 બાબતે મેં શું કે ખનીજ માફિયાઓ અમને ધમકી આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં થાય. તે બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને શું કે એફઆઈઆર દર્જ કરાવવા ગયા હતા. તે અમારી એફઆઈઆર નથી લીધી ને અમે પ્રોટેક્શન માંગ્યું પણ પ્રોટેક્શન કંઈ ના આપ્યું. એ રાતે એ રાતે હું અમે અંદર હતા ત્યારે ચાર પાંચ ગાડી આવી અને અમારા મારા ને મારા પપ્પા ઉપર પંદરથી વીસ ફાયરિંગના રાઉન્ડ રાઉન્ડ કર્યા. પછી અમે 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 ફટાફટ જતા રહ્યા.
ચોવીસના રોજ કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી કે ખાણ ખનીજ વિભાગ દ્વારા આવી ખનીજ ચોરી થાય છે, જેના અનુસંધાને લેખિતમાં રજૂઆત કરી હતી અને રજૂઆત કરીને અમે આજે સાયલા પોલીસ સ્ટેશન પણ આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં અમે જણાવ્યું હતું કે ભાઈ, અમને અમારા જીવનો જોખમ છે. કાલ રાતથી જ અમને એવી ધમકીઓ મળતી હતી કે ભાઈ, તમે અરજી પાછી ખેંચવામાં નહીં આવે તો તમારા પરિવારને ઉડાડી દેવામાં આવશે અને આવું બધું કરવામાં આવશે. એ ધમકીઓ કાલથી જ મળતી હતી. એટલે આજે અમે પાંચ વાગે આવ્યા હતા અને પીએસઆઈ સાહેબને લેખિતમાં રજૂઆત કરેલી હતી અને તે પછી અમે ઘરે ગયેલ ઘરે ગયેલ અમે જ્યારે રાત્રિના દસેક વાગ્યાના આજુબાજુમાં અજાણ્યા માણસોએ અમારા ઘરનો દરવાજો ખખડાવ્યો અને અમને બહાર બોલાયા. બહાર બોલાવીને ત્રણ ચાર ગાડીઓ હતી, જે ચાર ગાડીઓમાંથી ઉતરીને અજાણ્યા માણસોએ એક અમારા ગામનો દેવેન્દ્ર બોરીચા કરીને હતો, જેને અમારી માથે ફાયરિંગ કર્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.